મિત્રો, ગરવાગઢ ગિરનાર પર ભગવાન ગુરુ દત્તાત્રેયના પાવન પગલાંઓના દર્શન તો તમે કર્યા જ હશે, પરંતુ શું તમે જાણો છો કે ગુરુ દત્તાત્રેય કોણ હતા? આજે આપણે તેમના જન્મથી માંડીને ગિરનારમાં તેમના બેસણા સુધીનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીશું. દત્તાત્રેય ભગવાનનો ઉદ્ભવ. ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ ખાતે મંદાકિની નદીના કિનારે અત્રિ મુનિ અને સતી અનસૂયાનો આશ્રમ હતો. સતી અનસૂયા પોતાની પતિભક્તિ માટે પ્રખ્યાત હતા. તેમની પતિસેવા એટલી ઉત્તમ હતી કે ચારેકોર તેમની પ્રશંસા થતી. એકવાર નારદ મુનિ મૃત્યુલોકમાં ફરતા ફરતા અનસૂયાના આશ્રમ પહોંચ્યા. તેમણે ત્યાં સતી અનસૂયાની અપાર પતિભક્તિ જોઈ અને ખૂબ પ્રશંસા કરી. વૈકુંઠ પહોંચ્યા પછી નારદજીએ લક્ષ્મી, પાર્વતી અને બ્રહ્માણી સમક્ષ અનસૂયાની પતિભક્તિની વહેંચણી કરી. આ સાંભળીને ત્રણેય દેવીઓને આશ્ચર્ય લાગ્યું અને તેઓએ નક્કી કર્યું કે અનસૂયાની પતિસેવાના સત્યનો પરીક્ષણ કરવું જોઈએ. ત્રણેય દેવોની પરીક્ષા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશજી સાધુઓના વેશમાં અનસૂયાના આશ્રમ પહોંચ્યા. તે સમયે અત્રિમુનિ આશ્રમમાં હાજર નહોતા. સાધુઓએ ભિક્ષા માંગતા અનસૂયાએ વનફળ ભેટ આપ્યા, પરંતુ સાધુઓએ કહ્યું કે તેઓ વનફળ નહીં, પરંતુ અનસૂયાની બનાવેલી ભોજનને ભોજનમાં જમવા ઈચ્છે છે. અનસૂયાએ પ્રસન્નતાથી સહમતિ આપી. જ્યારે અનસૂયા તેમને ભોજન પીરસવા ગઈ ત્યારે સાધુઓએ એક અજીબ શરત મૂકી. તેમણે કહ્યું, અમે ત્યારે જ ભોજન કરીશું જો તમે અડધા વસ્ત્ર ઉતારશો. આ સાંભળીને અનસૂયાને તરત જ સમજાયું કે આ કોઈ સાધારણ સાધુઓ નથી, પણ તેઓ તેમના પતિવ્રત ધર્મની પરીક્ષા લેવા આવ્યા છે. આગળની કથા મુજબ અનસૂયાની પવિત્રતા અને તપસ્યા એટલી પ્રબળ હતી કે ત્રિમૂર્તિઓએ બાળરૂપ ધારણ કર્યું અને ત્યારબાદ તેમના આશીર્વાદથી દત્તાત્રેય ભગવાન પ્રગટ થયા. આ રીતે સતી અનસૂયાના સતીત્વ અને પતિભક્તિથી પ્રભાવિત થઈ ભગવાન ત્રિમૂર્તિએ તેમને દત્તાત્રેય સ્વરૂપે પૌત્ર રૂપે આશીર્વાદ આપ્યો. ત્યારબાદ ભગવાન દત્તાત્રેય ગિરનારમાં તપશ્ચર્યાનું સ્થાન બનાવી વિશ્વ કલ્યાણ માટે પ્રવૃત્ત થયા. સતી અનસૂયાએ પોતાના હાથમાં પાણી લીધા અને ત્રણેય દેવો પર અંજળી છાંટીને કહ્યું, તમે નાના બાળક બની જાઓ. તરત જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છ મહિનાના બાળરૂપ ધારણ કરી બેઠા. બાળક બનેલા દેવોને ભૂખ લાગી હતી એટલે અનસૂયાએ પોતાનું ઓઢણું આગળ કરીને ત્રણે બાળકોને સ્તનપાન કરાવ્યું અને તેમની ભૂખ મટાડી. ત્યારબાદ અનસૂયાએ એક આંબાની ડાળે હિંચકો બાંધીને ત્રણેય બાળકોને હિંચકાવ્યો અને તેમને સંતાડીને માતૃત્વભરી ગીતો ગાઈ. આમ દિવસો વીતી ગયા, પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાછા વૈકુંઠ પધાર્યા નહીં. આ જોઈ ત્રણેય દેવીઓ લક્ષ્મી, પાર્વતી અને બ્રહ્માણી ચિંતિત થઈ. તેઓ આશ્ચર્ય પામ્યા કે અમારા પતિઓ આખા મૃત્યુલોકમાં ગયા છે, પણ હજુ સુધી પાછા કેમ આવ્યા નથી? ત્યાં નારદ મુનિ આવ્યા અને લક્ષ્મીજીએ પૂછ્યું, નારદજી, અમારા પતિઓ ક્યાં છે? તેઓ કેટલાય સમયથી ગાયબ છે.
નારદજી હસીને બોલ્યા, તમારા પતિદેવો હજુ અનસૂયાના આશ્રમમાં છે. અનસૂયાએ તેમને બાળક બનાવી દીધા છે અને ત્યાં સુધી પાછા નહીં આવે જ્યાં સુધી તમારું પછતાવું નહીં થાય. આ સાંભળીને ત્રણેય દેવીઓ સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કરીને અનસૂયાના આશ્રમ પહોંચ્યા. તેઓએ અનસૂયાને પૂછ્યું, માં, અમારા પતિદેવો અહીં આવ્યા હતા, તેઓ ક્યાં છે? નારદજી પાસે જ ઊભા હતા અને તેમણે હિંચકા તરફ ઇશારો કરીને કહ્યું, આંબાની ડાળે જે ત્રણ નાના બાળક હિંચકાઈ રહ્યા છે એ જ તમારા પતિદેવો છે. આ સાંભળીને ત્રણેય દેવીઓ આશ્ચર્યચકિત થઈ ગઈ. અનસૂયાએ હસીને કહ્યું, હા, હું જાણું છું કે તમે તમારા પતિઓને પરત લેવા આવ્યા છો. તેઓ ભૂખ્યા હતા, ભોજન માંગતા હતા અને અડધા વસ્ત્રે પીરસવા કહ્યું, એટલે મેં તેમને બાળક બનાવી દીધા અને માતા બની તેમને પાળી. ત્રણેય દેવીઓ લજ્જિત થઈ અને અનસૂયાના ચરણોમાં પડી માફી માંગી, માં, અમને ક્ષમા કરો, અમે તમને ઓળખી ન શક્યા. અમે તમારી પરીક્ષા લેવા આવ્યા હતા, પણ અમારી ભૂલ થઈ. અનસૂયાએ કરુણાભર્યું હસ્યું અને પાણીની અંજળી છાંટી. તરત જ ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં પરત આવ્યા. તે પછી તેઓએ અનસૂયાને આશીર્વાદ આપ્યા અને પાછા વૈકુંઠ પધાર્યા. આ ઘટનાના પરિણામ સ્વરૂપ ત્રણેય દેવોના આશીર્વાદથી અનસૂયાના ગર્ભથી ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો, જે ત્રિમૂર્તિના સમૂહ સ્વરૂપમાં જાણીતા થયા. આ કથાનું સારાંશ સરળ અને વ્યાકરણસરુ રૂપમાં. ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પોતાના મૂળ સ્વરૂપમાં પરત આવ્યા ત્યારે માતા અનસૂયાએ તેમના ચરણ સ્પર્શી માફી માંગી, જો હું કોઈ ભૂલ કરી હોય તો ક્ષમા કરશો. ત્યાં અત્રિ ઋષિ પણ આશ્રમમાં પહોંચ્યા. ત્રણેય દેવોએ અત્રિ ઋષિ અને માતા અનસૂયાને દર્શન આપ્યા અને કહ્યું, માતૃભક્તિ અને પવિત્રતા માટે તમે આજે અમારા માટે માતા બની ગયા છો. તમે જે ઈચ્છો તે માગી શકો. માતા અનસૂયાએ વિનંતી કરી, જો તમે અમને કશું આપવું હોય તો તમે મારા પુત્ર તરીકે રહો. પણ દેવોને તો વૈકુંઠ પરત જવું હતું. તેથી એક અનોખા સ્વરૂપમાં ત્રણે દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક સ્વરૂપમાં વિલીન થયા અને ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા. દત્તાત્રેય ભગવાન ત્રણેય દેવોના સ્વરૂપના સમન્વય સાથે પ્રગટ થયા. બ્રહ્માનું પ્રતિનિધિત્વ કરતો કમંડળ અને માળા, વિષ્ણુનું પ્રતિનિધિત્વ કરતો શંખ અને ચક્ર, શિવનું પ્રતિનિધિત્વ કરતો ત્રિશૂલ અને ડમરૂ. આ દિવ્ય ઘટનાઓ માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસે ઘટી, એટલે તે દિવસ દત્તાત્રેય જન્મજયંતિ તરીકે ઉજવાય છે. પછી ભગવાન દત્તાત્રેય ગિરનારમાં વાસ કરવા માટે ગયા. આગળ જતા તેમણે ચોવીસ ગુરુઓ પાસેથી શિખામણ લીધી અને સમગ્ર જગતમાં ભગવાન દત્તાત્રેય તરીકે વિખ્યાત થયા. આમ માતા અનસૂયાની પવિત્રતા અને પતિભક્તિ એ ત્રણેય લોકમાં પ્રખ્યાત બની અને ભગવાન દત્તાત્રેયના પ્રગટ થવાનું કારણ બની. મિત્રો, આવા જ રસ